જ અદ્ભુત સબ્જેક્ટ છે અને ખૂબ જ સુંદર કામ છે દરેક લોકોનું.
બહુ મજા આવશે અને મિસ કરી તો રહી જશો ખરેખર.
કંઈક ને કંઈક સારી વાત તમે જરૂરથી તમે લઈને જશો.
દ્વારિકાનો નાથ મારો રાજાનો ગોળ છે.
આયા પછી એમ થાય કે ના, આપણો રસ્તો કંઈક થઈ જશે, ભગવાન છે.
ખરેખર એમ થઈ જાય કે કે આપણે રિયલ લાઈફ જોતા હોય એવું લાગે.
I am speechless, honestly.
જગ તું તારો નિવાસી હું.
ગોડને પ્રે કરીશ કે આ ફિલ્મ આખા વર્લ્ડમાં ફેમસ થાય છે. સો સુપર.
આત્મા આમ જાગી જાય એટલું સરસ છે.
એક એક ક્ષણે, એક એક સીને તમને એમ જ લાગે કે કૃષ્ણ સમક્ષ જ છે, તમારી બાજુમાં જ બેઠા છે, તમારી આજુબાજુ જ છે.
આપણા ગમે એવા કામ હોય, ભગવાન પૂરા કરે છે. આ મૂવી બતાવે છે આપણને.
મનમોહન હે માધવ તું.